જ્યોતિષ મુજબ દૈનિક જીવનમાં ઘણા ભવિષ્યના ઈશારા જોવા મળે છે. તેમ ગરોળીના શરીર પર પડવાથી શુભ અશુભ પ્રભાવ વિશે જાણી શકાય છે. ગરોળીના પુરુષોના ડાબા ભાગ અને મહિલાઓના જમણા ભાગ પર પડવું અશુભ હોય છે. પુરુષોના જમણા ભાગ અને મહિલાઓના ડાબા ભાગ પર પડવું શુભ હોય છે. જ્યારે ગરોળી શરીરના કોઈ પણ ભાગ પર પડે તો તરત પાણીથી ધોઈ લો, કારણ કે તેના શરીરમાં ઝેરીલા પદાર્થ હોય છે. જ્યારે એ કોઈના પર પડે ત્યારે તેના શરીરનું ઝેર તમારી ત્વચા પર નાખે છે. ઘરમાં ગરોળી દેખાવાનો અર્થ શું છે? ગરોળી ઝઘડો કરતી વખતે દેખાય તો કોઈ સાથે ઝઘડો શક્ય છે. ગરોળી જુદી થતી દેખાય તો પ્રિયજનથી જુદા થવાનું દુઃખ સહેવું પડી શકે છે. દિવસે ભોજન સમયે ગરોળીનું બોલવું સંભળાય તો તરત જ કોઈ શુભ સમાચાર મળી શકે છે. આમ તો આ ઘટના બહુ ઓછી જોવા મળે છે, કારણ કે ગરોળી રાતના સમયે જ બોલે છે. ગરોળી જો માથા પર પડે તો સંપત્તિ મળવાની શક્યતા વધી જાય છે. જમણા ઘૂંટણ ઉપર ગરોળી પડવાથી યાત્રાના સંયોગ બનશે. ડાબા ઘૂંટણ ઉપર ગરોળી પડવાનો અર્થ બુદ્ધિની હાનિ થઈ શકે. નવા ઘરમાં પ્રવેશ કરતા ગરોળી મૃત કે માટી લાગેલી દેખાય તો તેમાં નિવાસ કરતા લોકો રોગી થઈ શકે છે. અપશુકનથી બચવા વિધિ વિધાનથી પૂજા કર્યા પછી જ નવા ઘરમાં પ્રવેશ કરવો. જમણી આંખ પર ગરોળી પડવાનો અર્થ એ છે કે કોઈ મિત્રથી ભેટ મળશે. ડાબી આંખ પર ગરોળી પડવાનો અર્થ એ છે કે જલ્દી કોઈ મોટી હાનિ થશે. દાઢી પર ગરોળી પડવાનો અર્થ છે જલ્દી જ કોઈ ભયંકર ઘટના થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.